મારી સોટીલો મન શેટો પડે ને પાણા તણો નથી સામુંડા પાર, પણ જેદી વગર વગર દીવે માતાજી વાળો કરાવે. અરે રે મારી ભલો ભલો રે દેવ કો સામુંડા પંસા. એવી જગદંબા જોગ માયા મામડિયા સાગરની ખોડિયા રહેવા માતાજીને ભાવથી લગાવતા લાડ દીધી. હું કે બાપ આવો ને આવો માયું તાવડા તમને જોવાના અમને યોરતા હો. એ દાદુ આપે મારી મામડિયા સાગરની ખોડિયા ખોડિયા. એ મારી રાજપરાના ટીબા વાળી ખોડિયારો માં આવો ને આવો માયું તાવડા. એ મારી બેઠી તું તો કાશી ના ઘાટ અન માતાજી હંસલે એ મારી બ્રહ્માણી કેવા સોહાય. ભગવતી જોગ માયા મારી બ્રહ્માણી આવી હોય કાશીના ઘાટ વાળી સાહેબ. આનો નહીં વેણ કે નહીં વધાવો. માતાજી ભગવતી મઠની માલિકા બેઠા મારી કાશીના ઘાટ વાળી બ્રહ્માણી કે જાવ જાવ, કોઈ માનવી કદાચ મારા પારે કાશીના ઘાટે આવી જાય અને ભલા મારા મારી બ્રહ્માણી કે જો મોક્ષ નો આપી દઉં ને તો કાશીના ઘાટ વાળી બ્રહ્માણી નહોતી બાપ. એવી જગદંબા જોગ માયા મારી કાશીના ઘાટ વાળી બ્રહ્માણી આવે માતાજીને ભાવથી રમાડવા જતી. હું કે આકાશમાંથી ઉતર્યા દેવી બ્રહ્માણી માં, ઉતર્યા એવા ઉતર્યા રે દેવી બ્રહ્માણી માં.
માડી રોમ જોમ રોમ જોમ આવતી, રોમ જોમ રોમ જોમ આવતી. અમારે જગાભાઈ રસોઈયા 200 રૂપિયા આપી અને ભગવતી માને નારસિંહના દાદાને વધારે દાદો કાયમ લીલા લહેર કરાવવા. એ ભિખારી ભક્તિ નો કરે અન રાકા કાયર દેને કોઈને દાન, પણ હોય જો કોઈ કુળનો હાચો સુરો. અરે રે તો જાગી રે દઈ દે એ અમને જવાબ. રામ રામ દાદા, રામ રામ. એને બેઠો છે વગડો, એ ચાર લુખાને ભેગા કરી તમે કોઈને લેશો ઝઘડો. ભલો ભલો દેવી ખાવે કે માતાજી પાવન એક દી તમે પલટાવ્યો. હરે રે માડી રોયા રે રાજા ફતેહનારા. મારી જગદંબા જોગ માયા મારી ગઢ પાવનની દેવ કાળી આવી ગઈ સાહેબ. કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા કદાચ મોહાળ ખૂટી જાય, પણ મારી ગઢ ભવાની કાળી કે મારા નામનો ભરોસો હોય, મારા નામનો વિશ્વાસ હોય. અને આયા નહીં પણ કદાચ મુંબઈના ઝાપા સુધી મારો કોઈ સોરુડો વ્યો જાય અને મારી કાળી કે મારા નામનો ભરોસો હોય. અને સાહેબ કોઈ કાળા માથાનો માની આવે, કદાચ કોઈ પાસે રિવોલ્વર હોય તો રિવોલ્વરનો ભડાકો કરે, પણ મારી ગઢ ભવાની કાળી કે મારા નામનો વિશ્વાસ હોય, વગર ભડાકો ન કરો ને આ તો ગઢ ભવાની કાળી કે નથી બા.
મારી મધરી રાતનો મારો મોંઘો મહેમાન બને, એ મારા લખડાનો ટેકો બને, મારી ગઢ ભવાની કાળ ક્યાં બને બને. બોલો બોલો દાદો ભૈરવ બોલો. ભૈરવ રામે ભૈરવ રામે ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રામે હો. ભાઈ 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 રમત માની રમત માની રમત માની રમત માની. દાદા તારા નામની રે લગની રે લાગી મનમાં. દાદા તારા નામની રે લગની રે લાગી મનમાં. સ્વર્ગવાસ રાજુભાઈ નાગજીભાઈ ભુવા ડેલાવાળા તળાજાવાળા નારસિંહના દાદાના નામ પર 201 રૂપિયા આવે. દાદા કાયમ શાંતિ આપે. 101 રૂપિયા શિવા દાદા ભુવા તળાજાવાળા 100 રૂપિયા આપી અને દાદાને વધાવે. દાદા કાયમ લીલા કરે, વધાવ ધારણ આપે. વાહ વાહ.
જાય એટલે તરત જ આવશે. ચાલુ હાલ છે ને ચાલુ. આ તારા બંધ કરી દે.
અને ભાભેરા ગોહિલ પરિવાર દ્વારા ભગવતી ચામુંડા અને ઓટાવાળી મેલડી માતાજીનો 26/4/2025 ના રોજ નવરંગા માંડવનું આયોજન કર્યું. બધાને જાહેર આમંત્રણ છે બાપુ. વાહ વાહ. એ થાપે ડુંગરે તારી થાપના થાપના, થાપે ડુંગરે તારી થાપના, અન તે તો ડુંગરીએ કીધો મારા વીરાવા. પછી સોરીના સોરીના ફેરા ફેરો તો શ્યા. અરે રે ઓલી સખિયું ધોળ મંગળ ગીત ગા. થાપે ડુંગરે તારી થાપના, ડુંગરીએ કીધો મારા વીરાવાસ. પછી સોરીના ફેરા ફેરો ચાર, ઓલી સખિયું ધોળ મંગળ ગીત ગાય. આપણને જાડી જાન થોડી છે. અને સાંજની માલિકા મારી જગદંબા જોગમાં હાલી નીકળે છે. કવિ લખે હો, હજારો હાથીડા વીરા તારી જાન મારે, હજારો હાથીડા વીરા તારી.
હજારો હાથીડા વીરા તારી જાન મારે 92 લાખ ઘોડાલિયાની હમસાનું રેજી. ધરતીનો રાજા આયો છે વારે જી. ભલો દેવી આમાં ભલો મારી ગઢભાવની કાળિકા. ભલો ભલો મારી મેલડી ભલો. 201 રૂપિયા પાકિસ્તાન વાળી ભગવતી બલુચિસ્તાન વાળી હિંગળાજના નામ પર કરેડાથી પધારેલા મહેમાન વધારે માતાજીના બાબા. મેલડી મેલા ભોગવે મારી મેલડી મેલા ખાય, જેની ભેરે સડી જાય અમારી મેલડી ઓ, એના દુઃખ ને દાળીદર મટી જાય. મેલડી મેલા ભોગવે, મેલડી મેલા ખાય, પણ જેની ભેરે સડી જાય કળિયુગમાં અમારી મેલડી, એના તો દુઃખ ને દાળીદર મટી જાય બાબા. અને મજાદાર કવિ કાક બોલે હો, ભરોસે રેવાય એમાં દાપણ નો રે ડોલાય, ભગવતીના ભરોસે રેવાય. માણસ બહુ ભણી ગણીને હોશિયાર થઈ જાય, બહુ આગળ આવી જાય ને પછી એમ કે માતા કે આવું મઠ કે બધું ખોટું હોય, હું આમાં ન માનું, એ આ બધું ખોટું હોય. પણ ભલા મને અખતરો કરો તો ભૂરિયા વડલે મારી મેલડી બેઠી હો. કોઈ કાળા માથાનો માનવીને કદાચ અભિમાન આવી જાય, અહંકાર આવીને કહી જાય કે આ ભૂરિયા વડલા વાળી મેલડી ખોટી ખોટી ખોટી, અને ભૂરિયા વડલા વાળી મેલડી ખોટી, અને કદાચ ત્રીજી વખત કહીને વહી જાય કે આ બેઠી વડલે મેલડી ખોટી ખોટી ખોટી, અને હર હકીકતના ઓકળાના કાંઠાની માથે માતાજી મેલડી બેઠી, આંગળી સીધી વયો જાય અને ભલા મને રામપરાનો જો ટોડો વટવા દે ને તો દુનિયાની માલિકા અમારી મેલડી નો બાપ.
મરદ માણસનું માતા ધર્મ છે હો ભાઈ. આ ધર્મ છે ને મરદ માણસનું છે. રાંકળના ખોડીએ કોઈ મેલડી નો આવે, કારણ કે મરદ માણસનું ધર્મ છે. અને મેલડી કે મારા હોય, મારી તો આંગળી નો સીધાય, પણ મારા સામે કોઈ આંગળી સીધે અને સીધેલી આંગળી ઘોરડી નો ખાઈ જાવ ને તો તો મેલડી નથી બા. મારી મામડિયા સારણની ખોડિયાર માં એક દિવસનો સમય થઈ ગયો છે ને આજના 12 વાગ્યા જેવું સમય હશે ને આતાબા ગોહિલ પોતાને માઠ માંડીને મેચે હુતા હો. માતાજી જગદંબા જોગ માયા મારી મામડિયા સારણની ખોડિયાર આવીને એટલું કીધું છે કે આતાબા ગોહિલ કોણ બોલે? તો મામડિયા સારણની ધોબળિયાળી લોબડિયાળી ખોડિયાર બોલું હો. કે પણ હું કરું, ક્યાં જાઉં? તારે કઈ કરવાની જરૂર નથી, પણ હવારે દી ઉગે એટલે તારું લશ્કર તૈયાર કરી દે, તારું દળકરે તૈયાર કરી દે અને મારી મામડિયા સારણની ખોડિયારની વાટ જોજે.